ધોરણ એકના વિદ્યાર્થીઓ વાર્તા રજૂ કરશે. વાર્તાનું નામ છે મૂળો. દાદાએ ખેતરમાં બીજ નાખ્યું અને મનમાં મનમાં બોલ્યા, મૂળા મૂળા ખૂબ વધજે, મોટો મોટો થાજે, સૌથી મોટો બનજે. હવે દાદાએ દાદીએ દાદાને જોયા, એ પણ મૂળા પાસે ગયા અને એમને મૂળાને પાણી પાયો જોઈ. પછી ભાણીએ પણ મૂળાને પાણી પાયું અને ભાણી બોલવા લાગી, મૂળા મૂળા ખૂબ વધજે, મોટો મોટો થાજે, સૌથી મોટો બનજે. પછી કૂતરાએ ભાણીને જોઈ, તો હવે કૂતરાભાઈ આવ્યા. કૂતરા પણ મૂળા પાસે આવ્યો અને કૂતરાએ પાણી પાયું, મૂળા મૂળા ખૂબ વધજે, મોટો મોટો થાજે, સૌથી મોટો બનજે. પછી ધીમે ધીમે મૂળો તો ઊંડે ઊંડે વધ્યો, મોટો મોટો થયો. એક દી દાદા આવ્યા અને દાદા એ મૂળાને જોર દઈને ખેંચવા લાગ્યા. એને દાદાએ જોરથી મૂળાને ખેંચવા લાગ્યા, પણ મૂળો તો જમીનમાં ખૂબ ઊંડો હતો, નીકળ્યો જ નહીં. પછી દાદીએ જોયા, દાદીએ એને મદદ કરી, દાદી મૂળાને ખેંચવા લાગ્યા. પછી ભાણીએ જોયું, ભાણીએ પણ મદદ કરી, પણ મૂળો તો ખેંચાયો નહીં. પછી કૂતરાભાઈ લાગ્યા. પછી બધાએ જોર દઈને ખેંચ્યો તો મૂળો નીકળી આવ્યો બહાર. અને મૂળો તો કેવો મોટો, જુઓ બધાએ, વાહ, તાલી બજાવ. પછી તો બધાએ જોઈ જોઈને રાજી થઈ ગયા કે મૂળો તો કેવો સરસ મોટો છે. પછી બધાય ભેગા થઈને ગીત ગાવા લાગ્યા, અજબ છે આ મૂળો, બોલો અજબ થાંભલા જેવો મૂળો,
જેવો મૂળો,
થોડો ખાઈશું આજે,
થોડો ખાઈશું આજે,
થોડો ખાઈશું કાલે,
થોડો ખાઈશું કાલે,
બાકીનો પરમ દહાડે,
બાકીનો પરમ દહાડે,
પાંદડા ખાઈશું રોજે રોજ,
પાંદડા ખાઈશું રોજે રોજ,
અને ખાઈશું મોટા ઓડકાર,
અને ખાઈશું મોટા ઓડકાર.
અજબ મૂળાનો જય જયકાર,
અજબ મૂળાનો જય જયકાર,
અજબ મૂળાનો જય જયકાર.
અજબ મૂળાનો.